Gujarat સરકારના કૃષિ, ખેડૂત અને સહકાર વિભાગ દ્વારા રાજ્યના આજે 7 મહાનગરપાલિકાઓ સુરત, વડોદરા, અમદાવાદ, Rajkot, ભાવનગર, જામનગર અને ગાંધીનગર ખાતે આજથી 2 દિવસીય મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટનો શુભારંભ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ ખાતેથી કરાવી રહ્યા છે. એના ભાગરૂપે આજે Rajkot ખાતે પણ, આ મહાનગરપાલિકા ખાતે પણ આજે આ મિલેટ મહોત્સવનો શુભારંભ થવા જઈ રહ્યો છે. સાથે સાથે આ મિલેટ મહોત્સવના કારણે લોકોમાં જાગૃતિ લાવવા માટે અને મિલેટ પ્રત્યે લોકો જાગૃત થઈ અને પોતાના રોજિંદા જીવનની અંદર, પોતાના ખોરાકની અંદર વધારેમાં વધારે મિલેટનો ઉપયોગ કરે એ હેતુથી સરકારે આ મિલેટ મહોત્સવનું આયોજન કર્યું છે. ગત વર્ષે પણ આ મિલેટ મહોત્સવના કારણે 8 મહાનગરપાલિકાઓ અને રાજ્યના 247 કરતાં વધારે તાલુકાઓમાં મિલેટ મેળાઓ યોજાયા હતા. આજે પણ આ 7 સ્થાનો ઉપર 2 દિવસીય આ કાર્યક્રમ થવાનો છે. સાથે સાથે અનેક પ્રકારના કાર્યક્રમોને સાથે જોડી અને લોકોમાં વિશેષ જાગૃતિ કેળવાય એ પ્રકારનું આયોજન થયું છે.